છે આ બાબતે ગાંધીજીની વિચારધારાની વરેલી સંસ્થાઓ હવે માત્ર ને માત્ર સરકારી માળખા જેવી બની ગઈ છે, જેમાં નૈતિકતાનો અભાવ છે. શું લાગે છે?
બેન, અત્યારે ગાંધીના ગુજરાતમાં ગોડસે અને સાવરકર જેવા લોકોનું રાજ છે. કડવી વાત છે પણ સ્વીકારવી પડશે. યુનિવર્સિટીઓ અને આવી તમામ સંસ્થાઓમાં અત્યારે આ લોકોએ કોર્પોરેટ સેક્ટરના ધંધા શરૂ કરી દીધા છે. એમને એક્ટમાં જ જોગવાઈ કરી દીધી છે, તમે લેબ કંપનીઓને આપી શકશો, તમે યુનિવર્સિટી ભાડે આપી શકશો. એટલે સ્પષ્ટ છે, અત્યારે આ લોકો હિન્દુવાદી ચહેરો પહેરીને જે લોકોને ગુમરાહ કરે છે. પણ તમને એક વાત કહી દઉં, રાવણ છે ને રાવણ, એ શિવનો બહુ મોટો ભક્ત હતો અને શિવના ભક્ત થઈને એને બધી જ શક્તિઓ શું કામ લીધી? વિનાશ થવા માટે. અત્યારે જે આ ભારતીય જનતા પાર્ટીની દોગલી સરકાર છે, જેના બે ચહેરા છે, મોઢામાં રામનું નામ હોય, ગાંધી અને સરદારનો ચહેરો પહેરે, પણ એમનો મન અને આત્મા બંને ગોડસે, ગોળવલકર, હેડવાળકર અને સાવરકર જેવી વિચારધારાથી લોકશાહીને ખતમ કરવા માંડી છે. આમને ગાંધીને કોઈ લેવા દેવા જ નથી. ચારે દિશાઓમાં દારૂની મહેફિલ, એમના મિત્ર અદાણીને આપેલા પોટો પર ડ્રગ્સનો કારોબાર, ખૂણે ખૂણે સ્કૂલ અને કોલેજોમાં ડ્રગ્સ અને ગાંજાનું વેચાણ. આ ગાંધી અને સરદારના ગુજરાતને હવે એમના ગોડસે અને સાવરકરનું ગુજરાત બનાવવા જઈ રહ્યા છે. આમના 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 વિચારો જ નથી. ગાંધી શું હતા એવું એમને વિચારી શકે છે એવું નથી. તમે વિચાર કરો, ગાંધી આશ્રમ એ ગાંધીના વિચારોનું સિંચન કરવા માટે છે. ગાંધીના એવા વિચારો કે જે આજના યુવાનોમાં જવા જોઈએ. આ લોકોએ શું કર્યું? એની પર કબજો કર્યો. ગાંધીના વિચારોને કચડી તો શકશે નહીં જાહેરમાં. બહારથી ટ્રમ્પ આવે, પુતિન આવે તો જઈને ગાંધીજીને પગે લાગે. આ કાકા પણ બહાર જાય તો ગાંધીજીને પગે લાગે. તો ગાંધીજીના સ્થળને લોકો દ્વારા જ એમના વિચારોનું કઈ રીતે કલંકન કાઢી નાખવું એના માટેના આ બધા ધંધા કરી રહ્યા છે. લગ્ન પ્રસંગ શું કામ ભાઈ? હવે હજાર લાખો વાડીઓ પડી છે, તમારે કેમ ગાંધી આશ્રમમાં કરવું છે? ગાંધી આશ્રમમાં દેશના અલગ અલગ ઇતિહાસકારોની ચળવળ માટેના સેમિનાર કરો, એજ્યુકેશનલ દરેક સંસ્થાઓને બોલાવી અને દેશના અહિંસાવાદી મૂલ્યોની સાચી દિશા આપો યુવાનોને. તમારે કરવા હોય તો એવા એક લાખ કાર્યક્રમ છે, કેમ ભાડે આપવું પડે છે? અને તમે જે કહો છો કુલપતિ, આજની તારીખમાં ગુજરાતની કોઈ પણ યુનિવર્સિટીના કુલપતિ નથી રહ્યા. એ શૈક્ષણિક દલાલો છે, શૈક્ષણિક વેપારીઓ છે અને પોલિટિકલ તળવા ચાટીને લાયકાત વગર બેસી ગયેલા લોકો છે. આ મારો રોષ છે. હું જોઉં છું કે કઈ રીતે આ લોકો ગાંધી અને સરદારના વિચારોનું ખૂન કરી રહ્યા છે. એટલે બેન, બહુ સ્પષ્ટ છે, કે ગાંધી સરદારના મુખટ્ટા પહેરવાના, લોકોને મૂર્ખ બનાવવાના, રામનું નામ લેવાનું પણ રામ મંદિરમાં કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કરવાનો, રામનું નામ લેવાનું પણ હિંસા ફેલાવવાની. એમ ગાંધી અને સરદારનું નામ લઈ એની ચારે બાજુ દારૂ, જુગાર, ડ્રગ્સ, ગાંજો એનો વેપાર કરવાનો. આ કોર્પોરેટ સેક્ટરના દલાલો સંપૂર્ણ રીતે ગોડસે, ગોળવાળકર, હેડવાળકર અને સાવરકર જેવી વિચારધારાથી ગાંધી અને સરદારના વિચારોને કચડી નાખવાનો ધંધો કરી રહ્યા છે, ષડયંત્ર કરી રહ્યા છે. આવું મારું સ્પષ્ટ માનવું છે.
ઉમંગજી, આપની પાસે આવીશ આગળ સવાલ લઈને કે શું આપણે વિકાસ